ધગધગતો ગોળો ગણવામાં આવું છું. જો મારા ફરતે ચક્કર લગાવવું હોય તો એક હજારની સ્પીડમાં વિમાનમાં બેસીને ફરતા એકસો સાત વર્ષ લાગે છે. મારાથી જ બધા ગ્રહો પ્રકાશિત રહે છે.
હું બુધ છું. હું ગ્રહોમાંનો પહેલો ગ્રહ છું. હું સૂર્યથી પાંચ કરોડ જેટલો દૂર છું, તો પણ હું સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ કહેવામાં આવું છું. મારા પર કોઈ વાતાવરણ નથી. મારા પર ઉપગ્રહ પણ નથી. હું સૂર્યોદય થતાં પહેલાં અને સૂર્યાસ્ત પછી પણ આકાશમાં જ દેખાઉં છું અને હું સૂર્યની આજુબાજુ પ્રદક્ષિણા પણ કરું છું.
હું શુક્ર છું. હું સૂર્યથી નજીકનો બીજા નંબરનો ગ્રહ છું. હું સૂર્યથી એકસો સાત પોઈન્ટ અડતાલીસ મિલિયન કિમી દૂર છું. મારા ઉપર વાયુ અને વાદળોનું ઘટ્ટ આવરણ હોવાના કારણે મારા પર બહુ અભ્યાસ થઈ શક્યો નથી. મારું કદ અને વજન પૃથ્વી જેવું જ છે, જાણે હું પૃથ્વીનો જોડિયો ભાઈ હોય.
હું પૃથ્વી છું. હું શુક્ર અને મંગળની વચ્ચે છું. મારા ઉપર જ જીવન શક્ય છે. મારે સૂર્યની ફરતે ફરતા ત્રણસો પાંસઠ દિવસ થાય છે, એટલે કે એક વરસ, અને મને મારી ધરી ઉપર ફરતા ચોવીસ કલાક થાય છે, એક એક રાત દિવસ.
મારું નામ જન મારું નામ ચંદ્ર છે. હું પૃથ્વીનો માત્ર એક જ ઉપગ્રહ છું. મારે ચંદ્ર મારે પૃથ્વી પર ફરતા આશરે સત્યાવીસ દિવસ લાગે છે. મારા પર વાતાવરણ નથી. હું હું સૂર્યથી પ્રકાશિત છું.
હું મંગળ છું. મારો એક જ બે ઉપગ્રહ છે. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારા પર વાતાવરણ નથી. મારા પર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે.
હું ગુરુ છું. હું સૌર પરિવારમાં સૌથી મોટો ગ્રહ છું. મારા ઓગણએંસી ઉપગ્રહો છે. હું મારા પર વાતાવરણ છે અને હું ખૂબ ઠંડો ગ્રહ છું. મને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી ખૂબ મનોહર લાગે છે.
મારું નામ શનિ છે. હું ગુરુ પછીનો ગ્રહ છું. ગુરુ પછીનો મોટો ગ્રહ હું છું. મારા મારા ઉપર લીલા રંગની તેજસ્વી વલયોથી હું સુંદર લાગુ છું. મારા ઉપર વલયો પહેરેલી પાઘડી હોય તેવો લાગુ છું, તેથી મને પાઘડિયો ગ્રહ પણ કહે છે.
હું યુરેનસ છું. હું પૃથ્વીથી એટલો દૂર છું કે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી. હું બાહ્ય
ગ્રહોમાં ગણાવું છું. હું બાહ્યાત ગ્રહોમાં ત્રીજા નંબરનો ગ્રહ છું. હું શનિ અને નેપચ્યુનની વચ્ચેનો ગ્રહ છું. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું. મારા પર સૂર્યનો પ્રકાશ આછો ચાંદની જેવો લાગે છે.
હું નેપચ્યુન છું. હું લીલા રંગનો છું. મારામાં મેથેન નામનો ઝેરી વાયુ જોવા મળે છે. મને સૂર્યને એક ચક્કર મારતા પાંચસો ને બાસઠ દિવસ લાગે છે. મારે ચૌદ ઉપગ્રહ છે. મારે પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થાય છે.
અસ્તુ.